સત કેવલ સાહેબ, સત કેવલ વિદ્યા મંદિર સરસા, PARAMGURU PATHSHALA SANKUL. હું પટેલ ગોપી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ઓનલાઈન શિક્ષણ કાર્ય પદ્ધતિમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠમાં સામાજિક વિજ્ઞાન વિષયમાં પ્રકરણ બે, પ્રકરણ બેનું નામ છે પર્યાવરણીય પ્રદૂષણ. તો આજે આપણે આ વિડીયોમાં પર્યાવરણીય પ્રદૂષણ વિશે અભ્યાસ કરીશું. તો ચાલો આપણે પાઠની શરૂઆત કરીએ. પ્રકરણ બે, પર્યાવરણીય પ્રદૂષણ. પર્યાવરણમાં જે દૂષણ ફેલાય તેને પર્યાવરણીય પ્રદૂષણ કહેવાય, બરાબર? દર અહીંયા આગળ ટુ પોઈન્ટ વન, પ્રદૂષણની સજીવ સૃષ્ટિ પર થતી અસરો, બરાબર? આ જે તમને ફોટો દેખાય છે, બરાબર, એ ફોટામાં આ બે પક્ષી છે, બરાબર? હવે આપણે ક્યાં જઈશું તે વિચારે છે કે હવે આપણે ક્યાં જઈશું. કેમ એવું વિચારે છે? કારણ કે તમે જોઈ શકો છો ફોટામાં કે આ બધા વૃક્ષ છે. શું છે? વૃક્ષ છે, પણ કેવા થઈ ગયા છે? કપાઈ ગયેલા છે. કેવા છે? કપાઈ ગયેલા છે. એટલે પક્ષીઓનું રહેઠાણ ક્યાં? તો વૃક્ષો પર, બરાબર? તો આ વૃક્ષો કપાઈ ગયા છે, બરાબર? તો પછી આ પક્ષીઓ રહેવા ક્યાં જાય? એટલે એ ચિંતામાં પડી ગયા છે, બરાબર? તો સામેની સાઈડે ફેક્ટરી છે. શું છે? ફેક્ટરી. તો એ ફેક્ટરીમાંથી ધુમાડા નીકળે છે. કેટલા બધા ધુમાડા નીકળે છે. એ ધુમાડાના કારણે જમીન બિન ઉપજાઉ થઈ ગઈ છે. એના કારણે આ જે વૃક્ષો છે તે વિકાસ પામી શકતા નથી, મોટા થઈ શકતા નથી. જો આ બધા વૃક્ષો છે તો તેને ડાળીઓ કે પાંદડા કશું દેખાય છે? બધા વૃક્ષો કેવા કપાઈ ગયેલા છે, બરાબર? એટલે પ્રદૂષણની સજીવ સૃષ્ટિ પર કેવી અસરો પડે છે, બરાબર, તે આ ચિત્રમાં જોવા મળે છે. ત્યાર પછી પ્રસ્તાવના જોઈશું. વિકાસ માનવીનો અધિકાર છે, એટલે જ્યાં અને જેમાં વિકાસ હોય કે દેખાય તેને વિકસાવવાનો પૂરો અધિકાર છે. ઔદ્યોગિક ક્રાંતિ પછી વિજ્ઞાનની શોધો થવાથી યંત્ર વિજ્ઞાને વિકાસની મોટી તકો ખોલી આપી છે. આ વિકાસની માનવ જીવનમાં આમૂલ પરિવર્તનો આવ્યા છે. સર્જનાત્મકતાને યંત્ર વિજ્ઞાને એવો વળાંક આપ્યો કે ઉત્પાદનનું સરળીકરણ થવા લાગ્યું. ધારો કે વીજળી, રેલવે, ટેલિફોન, વાહનો, ઉદ્યોગો, ઇલેક્ટ્રોનિક્સ માધ્યમો વિકાસ કથાના મહત્ત્વના પાત્રો છે. ધારો કે વીજળી, તો પહેલાં કેવું હતું કે અગ્નિ સળગાવીને અજવાળું મળતું હતું, બરાબર? હવે હવે તો ડાયરેક્ટ આપણે આપણને અજવાળું મળી જાય છે, ટ્યુબ લાકડી ગોળા દ્વારા ડાયરેક્ટ વીજળી મળી જાય છે, બરાબર? રેલવે, ત્યાર પછી ટેલિફોન. પહેલાં તો ટેલિફોન નહોતા, જે પત્ર આવે, કાગળ આવે, બરાબર, એના દ્વારા મેસેજ પહોંચી જતો હતો. હવે અત્યારે તો ટેલિફોન થઈ ગયા છે, કોઈને મેસેજ પહોંચાડવો હોય તો વાર જ નહીં, બધા જ જોડે ટેલિફોન, બરાબર. પછી વાહનો, મુસાફરી કરવા માટે વાહનો, બરાબર. પહેલાં તો અમુક લોકો બળદગાડામાં જતા, ચાલતા જતા હતા. હવે તો બધા એવી ટેકનોલોજી આવી ગઈ છે કે એવા બધા વાહનો આવી ગયા છે. પછી ઉદ્યોગો, પછી ઇલેક્ટ્રોનિક્સ માધ્યમનો વિકાસ કથાના મહત્ત્વના પાત્રો છે. કુદરતી સ્ત્રોતોના અમર્યાદિત ઉપયોગથી પાણી, હવા અને વનસ્પતિમાં અશુદ્ધિ પેદા થઈ છે. પ્રદૂષણ ફેલાયું છે. તેની માત્રા એટલી છે કે વિકાસને સ્પર્શવાની સાથે પર્યાવરણને પ્રદૂષિત કરી મૂકે એમ છે. આ બેઉને એમના સંદર્ભો સાથે જોવાનો, સમજવાનો પ્રયાસ કરવો અનિવાર્ય છે. આજે ભૂમિ, પાણી, હવા, ધ્વનિ અને અવકાશાયી પ્રદૂષણો ખૂબ વધી ગયા છે. તેની ઘણી વિપરીત અસરો માનવ જીવન અને પર્યાવરણ પર થવા લાગી છે. ઉદ્યોગો આવવાથી પર્યાવરણને અસર કરતા અનેક પ્રકારના પ્રદૂષણો વધ્યા છે, જેમાં હવા, પાણી અને ભૂમિનું પ્રદૂષણ મુખ્ય ગણાય છે. આ ત્રણેય આપણું જીવન ટકાવી રાખવા માટેના મુખ્ય તત્વો છે. જો આપણે જીવન જીવવા માટે ભૂમિની પણ જરૂર પડે, પાણીની પણ જરૂર પડે. પાણી ના હોય તો આપણે જીવી શકીએ નહીં, બરાબર. જીવવા માટે આપણે હવાની પણ જ જરૂર પડે, બરાબર. અહીંયા જુઓ, બે ટુ પોઈન્ટ ટુ પાણીનું પ્રદૂષણ. જુઓ, તમને ફોટા દેખાતા હશે, બરાબર. હવે એના વિશે આપણે આગળ શીખીએ. પહેલું, પાણીનું પ્રદૂષણ એટલે વોટર પોલ્યુશન, એને અંગ્રેજીમાં વોટર પોલ્યુશન કહેવાય. ઉદ્યોગોને પાણી જોઈએ, બરાબર. શું જોઈએ? પાણી. પ્રક્રિયામાં માલ બનાવવા અને અન્ય હેતુઓ માટે આ પાણી અસ્વચ્છ થઈ જાય એટલે તેને નકામું ગણી ગણી નદી, નાળા કે ખુલ્લી જમીન પર છોડી મૂકવામાં આવે, બરાબર. પાણી ગંદુ થઈ જાય એટલે એને નદી, નાળા કે જમીન ઉપર નદી નદી નાળા કે ખુલ્લી જમીન પર તેને છોડી મૂકવામાં આવે છે, બરાબર. આ કેમિકલયુક્ત ગંદુ પાણી નદીના પાણીને પ્રદૂષિત કરે છે, બરાબર. આ પાણી પેલા ધુમાડાના લીધે કેમિકલવાળું ગંદુ પાણી થઈ જાય તો નદીના પાણીને પ્રદૂષિત કરી નાખે. ઉદ્યોગોને કારણે છોડાયેલું આવું પાણી નદીના જળ પ્રવાહને દૂષિત કરી નાખે છે. વળી જમીન પર ખુલ્લામાં છોડી દેવાયેલું પાણી જમીનમાં ઉતરે છે. જમીન પર જે પાણી છોડી દે, બરાબર, એ જમીનમાં ઉતરે. આ પાણી ભૂમિગત જળને પણ પ્રદૂષિત કરે છે. આજે શહેરીકરણ ખૂબ મોટા પાયે થયેલું છે. હવે લોકો શું કરે છે? શહેરમાં રહેવા માટે જતા રહે છે. કેમ શહેરમાં રહેવા માટે જતા રહે છે? કારણ કે બાળકોને ભણાવવા માટે, કાં તો કોઈ નોકરી સારી મળી હોય તેના કારણે શહેરમાં રહેવા જતા રહે છે. એટલે આજે શહેરીકરણ ખૂબ મોટા પાયે થયેલું છે. શહેરની ગટરના પાણી પણ નદીઓ અને તળાવોમાં છોડી દેવામાં આવે છે. શહેરમાં જે ગટરનું પાણી હોય, બરાબર, એ પાણી નદીઓ કે તળાવોમાં છોડી દેવામાં આવે, જે પાણીના પ્રદૂષણની મોટી સમસ્યા ઊભી કરે છે. એ પાણીના કારણે બહુ મોટી સમસ્યા ઊભી થાય છે. આજે ઔદ્યોગિકરણથી વરસાદના પાણી પણ પ્રદૂષિત બન્યા છે. ઉદ્યોગોનો ધુમાડો, ગંધ વરસતા પાણી સાથે ભળે છે, બરાબર. ઉદ્યોગોનો જે ધુમાડો નીકળે ફેક્ટરીઓમાંથી, બરાબર, અને તેની ગંધ, બરાબર, કેમિકલવાળી ગંધ આવે એટલે એ વરસતા પાણી સાથે ભળે છે અને પાણીને પ્રદૂષિત કરે છે. જો તમે આ બે પોઈન્ટ બેની આકૃતિ જુઓ છો, આ પાણી કેવું દેખાય છે. ઉદ્યોગો અને કારખાનામાં વપરાયેલું ગંદુ પાણી નદી, નાળા અને જમીન પર છોડી મૂકવામાં આવે છે, ત્યારે જળચર પ્રાણીઓ નાશ પામે છે, બરાબર. એ જળચર પ્રાણીઓ જે નાશ પામ્યા છે એ તમે આ આકૃતિમાં જોઈ શકો છો, બરાબર. જો આ બધી માછલીઓ કેવી નાશ પામી ગઈ છે. માછલીઓ મરી જવાના કિસ્સા આપણે ઘણા જોયા છે. તેલ ગાળણથી સમુદ્રનું પાણી પ્રદૂષિત થાય છે. જળ પ્રદૂષણથી કોલેરા, કમળો અને ઝાડા ઉલટી જેવા રોગો ફેલાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા નીચે તમારે અંડરલાઇન કરવા જેવી છે કે જળ પ્રદૂષણથી કેવા રોગો ફેલાય છે, બરાબર. તો જળ પ્રદૂષણથી કોલેરા, કમળો અને ઝાડા ઉલટી જેવા રોગો ફેલાય છે. કદાચ એટલે આજે આપણે ત્યાં મુસાફરીમાં ઓફિસ કે શાળામાં જતા બાળકોએ પાણીની બોટલ રાખવી પડે છે, બરાબર. હવે સ્કૂલે બાળકો અત્યારના જતા હોય છે તો એ લોકો ઘરેથી પોતાની બોટલ ભરીને લઈ જતા હોય છે કે આપણે ક્યાંક ફરવા જતા હોઈએ છીએ કે કંઈક ઓફિસ જતા હોઈએ છીએ, બરાબર. તો આપણે આપણા ઘરની ઘરમાંથી પાણી ભરેલી બોટલ જોડે લઈ જઈએ છીએ. આપણી ઘણી નદીઓ ગટર સમાન બની ગઈ છે. એવી કેટલી નદીઓ છે એ ગટર જેવી થઈ ગઈ છે. નદીઓના ગંદા પાણી ખેતીકામ માટે વપરાય છે. જે નદીઓનું પાણી ગંદુ હોય છે એ શેના માટે વપરાય? તો ખેતીકામ માટે વપરાય છે. આને પરિણામે ઉત્પન્ન થતા પાક, ઘાસચારો, શાકભાજી પ્રદૂષકોથી ભરપૂર હોય છે. એના કારણે જે ઉત્પન્ન થતા પાક હોય, ઘાસચારો હોય, શાકભાજી હોય તે કેવા થાય? તો પ્રદૂષકોથી ભરપૂર હોય છે. દરેક વર્ગની વ્યક્તિ કે રાજકારણી, ખેડૂત, ઉદ્યોગપતિ, શિક્ષિત વ્યક્તિ, કારીગર કે કર્મચારી પ્રજાના હિત વિરુદ્ધ ચેંડા કરતા જરા પણ અચકાતા નથી. જો વિદ્યાર્થી મિત્રો, એટલે આની અંદર શું કહેવા માગે છે કે દરેક વર્ગની વ્યક્તિ કે રાજકારણી કે ખેડૂત હોય કે પછી ઉદ્યોગપતિ હોય કે શિક્ષિત વ્યક્તિ હોય કે કારીગર હોય કે કર્મચારી હોય, પ્રજાના હિત વિરુદ્ધ ચેંડા કરતા જરાક પણ અચકાય અચકાતી નથી. ઉદ્યોગોના પાણીને શુદ્ધ કરી નદી નાળામાં છોડવા જોઈએ. જુઓ, હવે અહીંયા આગળ શું આવ્યું છે ખબર છે તમને? અહીં આગળ હવે પાણી પ્રદૂષણ અટકાવવાના ઉપાય આવ્યા છે, બરાબર? શું આવ્યું છે? પાણી પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. તો ઉદ્યોગોના પાણીને શુદ્ધ કરી નદી નાળામાં છોડવા જોઈએ. સરકારે ઉદ્યોગો ઉપર કડક નિયંત્રણ રાખવું જોઈએ. આપણે પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, એટલે પાણીને આપણે જોઈએ એ પ્રમાણમાં જ વાપરવું જોઈએ, બરાબર? વધુ ગંદકી કે એવું બધું કરવું જોઈએ નહીં ને જરૂર પૂરતું જ વાપરવું જોઈએ. હવે બીજું છે હવાનું પ્રદૂષણ, એર પોલ્યુશન. એને અંગ્રેજીમાં એર પોલ્યુશન કહેવાય, હવાનું પ્રદૂષણ, બરાબર? આપણે શ્વાસ લેવા માટે શું જોઈએ? તો હવા જોઈએ, બરાબર? પાણીની જરૂર પડે તેવી જ રીતે હવાની પણ જરૂર પડે છે. આજે પાણીની જેમ હવાના પ્રદૂષણે પણ જગતમાં મોટી સમસ્યા ઊભી કરી છે. દરેક શહેરો અને કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં ચોક્કસ પ્રકારના ઉદ્યોગો વિકાસ પામ્યા છે. ઉદ્યોગોમાંથી છોડવામાં આવતા ગેસ, ધુમાડો ધુમાડો હવામાં ભળતા હવાનું પ્રદૂષણ થાય છે. આજે ફેક્ટરીઓમાંથી આ ધુમાડા નીકળે છે. જો તમે ટુ પોઈન્ટ થ્રી હવાનું પ્રદૂષણ દર્શાવતા ચિત્રો તમે જોઈ શકો છો. આ ફેક્ટરીઓ છે તેમાંથી જે ધુમાડા નીકળ્યા છે, બરાબર, એ હવામાં ભળે છે. શેમાં ભળે છે? હવામાં ભળતા હવાનું પ્રદૂષણ થાય છે. આજે ખનિજ તેલનો ઉપયોગ પણ ખૂબ જ વધી ગયો છે. પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનો હવામાં ધુમાડો અને વાયુઓ જેવા કે nitrous oxide, carbon monoxide, benzopyrene અને કાર્બન ડાયોક્સાઇડ ભેળવે છે. જો વિદ્યાર્થી મિત્રો, પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનો હવામાં ધુમાડો અને વાયુઓ જેવા કે nitrous oxide, carbon monoxide, benzopyrene અને કાર્બન ડાયોક્સાઇડ ભેળવે છે, જેથી હવામાં આવા વાયુઓનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. આજે જંગલો પણ મોટા પ્રમાણમાં કપાવવાથી હવાનું પ્રદૂષણ વધી રહ્યું છે, બરાબર? અત્યારે જંગલોમાં વૃક્ષોને કાપી નાખે છે. શું કરે છે? કાપી નાખે છે. તેના કારણે પ્રદૂષણ વધી રહ્યું છે. વૃક્ષો અને વનસ્પતિ ઓછી થતાં હવામાં ધૂળના રજકણો ઉડીને ભળે છે. વનસ્પતિ ઓછી થઈ જાય, બરાબર, એટલે હવામાં ધૂળના રજકણો ઉડીને તેમાં ભળી જાય, એટલે ભેગા થઈ જાય. વૃક્ષો ઓછા થવાથી ઝેરી વાયુ સીઓ ટુનું પ્રમાણ વધવા લાગ્યું છે, બરાબર? વૃક્ષો ઓછો થઈ જાય, બરાબર, તેના કારણે ઝેરી વાયુ સીઓ ટુનું પ્રમાણ વધવા લાગ્યું છે, બરાબર? તો સીઓ ટુ એટલે શું?
તો કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધવા લાગ્યું છે, જેને લીધે ગ્લોબલ વોર્મિંગ જેવી મોટી સમસ્યા ઊભી થઈ છે. હવાના પ્રદૂષણથી ફેફસાની બીમારી, દમ, હાંફ જેવા રોગો થાય છે. જો વિદ્યાર્થી મિત્રો, બેટા યાદ રાખજો કે અહીંયા અંડરલાઇન કરજો કે હવાના પ્રદૂષણથી કયા રોગો થાય છે, બરાબર? તો હવાના પ્રદૂષણથી ફેફસાની બીમારી, દમ, હાંફણ જેવા રોગો થાય છે. હવામાં ઉડતા ધૂળના રજકણોથી શરદી, ઉધરસ, ખાંસી જેવા રોગો થાય છે. આની નીચે પણ લીટી કરજો કે હવામાં ઉડતા ધૂળના રજકણોથી કેવા રોગો થાય છે. તો હવામાં ઉડતા ધૂળના રજકણોથી શરદી, ઉધરસ, ખાંસી જેવા રોગો થાય છે. વધુ પડતા પ્રદૂષણથી ગુંગળાઈને ઘણા પ્રાણીઓના મૃત્યુ પણ થયા છે, બરાબર? વધારામાં પૂરતું પ્રદૂષણ આવે, વધારામાં પૂરતો ધુમાડો આવે એટલે બધા પ્રાણીઓ ગુંગળાઈ જાય, બરાબર? અને નાશ પામે, મૃત્યુ પામી જાય. હવાના પ્રદૂષણથી ગરમી વધી રહી છે. કેટલીક વાર આવા વાયુઓ વરસાદ સાથે ભળતા એસિડનો વરસાદ પણ થાય છે, જે વનસ્પતિને અને પ્રાણીઓને ખૂબ મોટું નુકસાન કરે છે. હવાનું પ્રદૂષણ અટકાવવા ઉદ્યોગો માટે કેટલાક નિયમો બનાવી તેનો ચુસ્તપણે અમલ કરવો જોઈએ. યોગ્ય પ્રમાણમાં ધુમાડો કે ઝેરી ગેસ ફિલ્ટર થાય તેવા સાધનો વિકસાવવા જોઈએ. પર્યાવરણ જાગૃતિના અભિયાનો ચલાવવા જોઈએ. કસ કસૂરવાર ઉદ્યોગોને સરકારે કડક થઈ બંધ કરાવવા સુધીનો દંડ કરવો જોઈએ. પેટ્રોલ ડીઝલનો જરૂર પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ. પેટ્રોલ ડીઝલનો જે પ્રમાણે તમારે જરૂર જરૂરિયાત છે એ પ્રમાણે તેનો ઉપયોગ કરવો જોઈએ. પ્રદૂષણ મુક્ત એવા સીએનજી અને પીએનજીનો ઉપયોગ કરવો જોઈએ. વાહનોમાં પીયુસીનો કડક અમલ કરાવવો જોઈએ, બરાબર? જો આ વિદ્યાર્થી મિત્રો કે પ્રદૂષણમાં પ્રદૂષણ મુક્ત એવા સીએનજી અને પીએનજીનો ઉપયોગ કરવો જોઈએ અને વાહનોમાં પીયુસીનો કડક અમલ કરાવવો જોઈએ. પીયુસી એટલે શું? તો એક સર્ટિફિકેટ એવું આવે છે, એનું નામ છે પોલ્યુશન અંડર કંટ્રોલ. એનું ફૂલ ફોર્મ થાય આખું કે પોલ્યુશન અંડર કંટ્રોલ, એવું એક સર્ટિફિકેટ આવે છે, બરાબર? એ સર્ટિફિકેટ કરાવવું જોઈએ. વાહનોમાં પીયુસીનો કડક અમલ કરાવવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠમાં પ્રકરણ બે પર્યાવરણીય પ્રદૂષણ વિશે અભ્યાસ કર્યો, બરાબર? તો તેમાં આપણે હવાનું પ્રદૂષણ, ભૂમિ પ્રદૂષણ, પાણીનું પ્રદૂષણ, બરાબર, તેના વિશે શીખ્યા, બરાબર. હવે આવતા વિડીયોમાં આ આ છે તમારી પાઠ્યપુસ્તકમાં છે પ્રકરણ બેમાં, તમારે ઘરે બેથી ત્રણ વાર આનું વાંચન કરવાનું છે. અને હવે આવતા વિડીયોમાં આપણે ભૂમિ પ્રદૂષણ અને ધ્વનિ પ્રદૂષણ વિશે અભ્યાસ કરીશું. આજનું મારું ગૃહ કાર્ય છે કે આજે મેં તમને જે પોઈન્ટ શીખવાડ્યા છે તે એનું તમારે ઘરે બેથી ત્રણ વખત વાંચન કરવાનું છે. હું આશા રાખું છું કે મારું ગૃહ કાર્ય તમે કરશો. સતકેવલ સાહેબ.